Hey guys, good morning, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત થઈ રહી છે અમારા ઉપરના રૂમમાંથી. તો હું ઉપર આવી છું કચરા પોતું કરવા માટે. અને ગઈકાલે છે ને મને ગઈકાલે નહીં ને આગલા દિવસે મને અહીંયા જીવડું કરડ્યું હતું, અહીંયા અને અહીંયા બે જગ્યાએ. અને અહીંયા મચ્છર, મતલબ વરસાદ વધી ગયો છે, બે દિવસથી વરસાદ આવતો હતો એટલે અહીંયા જીવડું કે મચ્છર રૂમ આવી રહ્યો બંધ હોય ને તો બી આવી જાય છે. તો આપણે કીધું કે ચલો બધે ખૂણે ખાંચરેથી મસ્ત કચરો વાળીને ઉપર પોતું કરી દઈએ, કેમ કે કાલે રોનકની પણ તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી. સાંજે ઓફિસથી ફટાફટ, મતલબ ઓફિસથી થોડાક જલ્દી જ ઘરે આવી ગયા હતા, કેમ કે એમની ઠંડી વાયને તાવ આવતો હતો. તો કાલે તો એમની બી તબિયત નથી સારી, મારી બી તબિયત નથી સારી, એટલે મેં કોઈ વ્લોગ લીધો નહોતો. આજે એમને થોડુંક સારું તો નથી, પણ દવા ગળીને અને પછી ઓફિસ જવું પડે એવું હતું એટલે ગયા છે. અને હું આવી છું અહીંયા ઉપર કચરા પોતું કરવા, કારણ કે આજે મને જો ઓલમોસ્ટ ખાસો એવો સોજો ઉતરી ગયો છે ને અહીંયા તો એકદમ ઉતરી જ ગયો છે. એટલે મેં કીધું આપણે ઉપર છે ને પેલું ગુડ નાઇટનું કાગળિયું આવે છે ને એ સળગાવીને અને કચરા પોતું કરી નાખીએ એટલે થોડુંક ચોખ્ખું થઈ જાય. આમ તો હું અઠવાડિયામાં ત્રણ વખત કચરા પોતું કરી જ દઉં છું ઉપર, પણ એમાં થયું એવું કે આ અઠવાડિયામાં એવું થયું કે પરમ કાલે બી પરમ દિવસે બી મને નહોતું સારું, કાલે બી થોડુંક નહોતું સારું, એટલે બે દિવસ થોડાક વધારે થઈ ગયા. એટલે હવે આજે ફટાફટ કચરા પોતું આપણે કરી દઈએ. તો જો મસ્ત આપણા બંને રૂમ ક્લીન થઈ ગયા છે, ત્રણેય રૂમ, સોરી, પેલો આ રૂમ, બેડરૂમ અને આ આગળનો પણ, બધા રૂમ મસ્ત ક્લીન થઈ ગયા છે. બેડશીટ પણ નીકાળી દીધી છે ધોવા માટે, બીજી લાઈન આપણે પાથરી દઈશું.
તો હું જ્યારે ઉપરથી નીચે આવી ત્યારે અમારા ઘરે આવેલા હતા મહેમાન. તો આ છે મારા દાદા અને અમારા પપ્પાના કાકા કાકી છે આ.
આપણું સ્ટેન્ડ પણ લઈ જવાનું છે નીચે, બેડશીટ પણ લઈ જવાની છે નીચે.
તો બસ એ પપ્પાની ખબર પૂછવા માટે આવ્યા હતા અને થોડીક વાર બેઠા.
અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ નીચે. બધું ઉપર કામ પતાવી દીધું છે, કપડાં પણ ઉપર જ ચેન્જ કરી લીધા છે, તો હવે જઈએ નીચે.
એક તારો, એક વાટકો તારો, એવું કરો ને તમ તાર. સોનલ દીદી, ભાગ પાડવો પડે કે નહીં?
એવું કશું ના હોય. થોડું વધારે જાય તો શું થાય?
ભાગલા પાડો ને રાજ કરો.
ભાગલા પાડો રાજ કરવાની નીતિ ચાલે છે સાબરમતીમાં. આજ તો બેક ટુ બેક ચાલુ જ છે. પેલા દાદા આયા, પછી ફઈ આયો. ચમ હસવું આવે તમને લ્યા?
હા, હસવા જેવી વાત જ નહીં.
હા, શનિવાર આવ્યો એટલે હસવું આવે નહીં?
ના, લેવી નહીં ખાતી.
શનિવાર હવે તમારે દર શનિવારે આવવાનું કુણાલભાઈ, બરાબર ને?
ના ના.
શું કેવું અનિલ?
એ તો આવો.
આંધીમાં આવે તો શું હાલે અનિલ તને?
પૈસા.
પૈસા. એ પૈસા. આંધીભાઈ પૈસો માગે છે.
નહીં, અનિલ તો એ નહીં, એના બાપા હોય બધા માગ્યું નહીં તો છોકરો છે માગે નહીં.
વાટકો લાવવા ચાલુ.
પૈસા જેવા બીજી વાત
પૈસા પૈસા કોણ આલે તને? આંધીબા આલે? અને પૈસા નું કરું તું?
કેમ?
ગલમનું.
જો આંધીભાઈ તારા,
મારો મારા પૈસા એ ગલ્લો ભરો.
હા, આંધીભાઈ ના પૈસાથી જ અનિલ ગલ્લો ભરે છે ને. અનિલ, તાર ગલ્લો આંધીભાઈ પૈસાથી જ ભરે છે ને?
છોકરો મારા ગલ્લો ભરો પગાર નહીં પડતો રહ્યો.
ઓબા કે છે આગળના તોથી ગાડી લઈ આલો કે
આવું એટલે પેલા પોઈન્ટ આપે ગાગન તો લઈ જાય.
ગોગલ ગોગલ
બરાબર.
હેનિલ પૈસા એમ કે પાકીટ ના લાવ્યા હોય ને હેનિલ, કે પાકીટ ના લાવે તો કુણાલ કાકા કો મારા પપ્પાને ગૂગલ પે કરી દે.
પેક લાવો.
ના,
તો
એને ખબર
એ તો દુકાનમાં જાય.
ગાગરના તો ગાગરના તો જવાનું, પછી પૈસા લઈને આવતો રહ્યો.
છે એટલે
જો ગાગરના તઈને સૂટા લઈને આવો, તમે જોશો નહીં ના તો સૂટા લેવા.
ગાગર તો મારો ભાઈ છે,
ઓહો ઓહો.
ગાગર મારો ભાઈ છે.
ઓહો, પણ ગમે તે થાય પૈસા આલ્યા વગર નહીં જાણું કે.
તાર તો કે ગાડીઓ લટકાવવાનું બંધ કરી દીધું.
હેનિલ, એ હેનિલ, અય કે ગમે તે થાય મને પૈસા આલ્યા વગર ના જતી કે.
તમારો છોકરો તો કે છે ને કે ગાડીઓ કે મને લટકાવવા આગળ ફોટા મેલ દીધા એને, કટલરીઓ મેલ દીધું અને ગાડીઓ હંતાડી દીધી.
ગમે તે થાય, પૈસા આજે આગળ નહીં જવું.
નહીં,
ગમે તે થાય પૈસા આલ્યા વગર નહીં જવાનું.
ઘેરથી પાકીટ ભરીને જ આવવાનું તમારે.
જો આંધીભાઈ ટાટાએ કહી દીધું પેલો પૈસો મળે ને.
હા, ના ના, જવું જવું પડે ને.
ભત્રીજો ના માગે, ભત્રીજો ભત્રીજો તો માગે.
હાસ તો પચાસ
જેટલા આલું.
પાંચસો રૂપિયા.
તારે એમ કહેવાનું, અત્યાર બાદ તું મને પચાસ, હું મોટો થઈને તને પાંચસો આલે, એમ કહેવાનું.
હા, એમ કે ચાલ ચાલ.
હા.
બપોરે તો આયા તમારા ફોઈજી, એ હમણાં જ ગયા એટલે પછી અમે થોડીક વાર બેઠા હતા, ચા પાણી નાસ્તો એવું કર્યું અને અત્યારે હવે વાગી ગયા છે સાડા છ પોણા સાત, એટલે મેં કરી દીધી છે રસોઈની તૈયારી. તો આજે તો રોનકને તાવ આવ્યો હતો ને કાલનો, એટલે એવું જ કહેતા હતા કે મારે રાત્રે ખાવી છે દાળ ઢોકળી. તો મેં અહીંયા દાળ બાફીને મૂકી દીધી છે, મસાલો કરીને ભાત થાય છે અને બસ આ ઢોકળીનો લોટ બાંધી દીધો છે. તો હવે ઢોકળી પાડીને આપણે દાળ ઢોકળી દાળમાં ઢોકળી નાખી દઈએ એટલે થઈ ગયા રસોઈ ફટાફટ તૈયાર. કેમ કે રોનક આજે કદાચ વહેલા આવી શકે છે, એમને ઠીક નથી એટલે તો આવે ને તો શું એમને જમવાનું રેડી મળી જાય. તો પહેલાં આપણે ફટાફટ બધું જમવાનું તૈયાર કરી દઈએ.
એ કોઈ કે કાલે તાવ આવ્યો તો જોતો, એ જોતો એ દર્દી આયા લઈને ફોન.
રોનકભાઈ, આ ભેરો થયો તો ફોન હવારમાં તે જુઓ ને.
રોનક ફોન નીતરતો તો, આમે નીતરતો તો હવાના ટેન્શન લઈને બેઠા. હા, ચાલુ તો છે.
આ પોણી પોણી તો જતું નહીં ને. આ ખોલતું નતું એ
અલ્યા આ તો એક દાડો ના હોય ને તો તમારી ઇજ્જત કઢાવે કે આવું છે ફોન કોલિંગ કરીને. અને મને કહું છું હું કાંઈ ઇનબિલ્ટ ફોન આવતો છે કે ના, રોનકભાઈ કીધું છે આમાં બેટરી આવે, તો બેટરી તો અંદર આવે પણ ફોન ખુલે નહીં.
તું ગમે તે એવું કહું ને, પણ તું નર્સ કેવો.
જો રોનક, હવે હું નર્સ છું, અડધી અડધ ડૉક્ટર નહીં તો હવે મને એમને પાર્ટનરશીપ આપવાનું કીધું છે, એટલે હું અડધી અડધ નર્સ ના કહેવાઉં, ડૉક્ટર કહેવાઉં.
ડોક્ટર જોડે જોવાની ના જાય ફોનની. હરકી મુર્ગી દાળ બરાબર, એટલે તું તો અમારા માટે નર્સ જ છો.
ના ના પાછા એ શું કે ખબર છે, જો સુધી મારા ફોન ખુલશે નહીં તો સુધી મને ચેન નહીં પડે.
Drops, Cheese,
inbuilt phone ખોલવો છે એમના.
partner Hell Energy, our special partner
એ હે રોનક, તમે તાવ આવ્યો તો કેટલા કિલો વજન ઉતરી ગયું તમારું,
and Garnier. And Dabur Bay Red Fresh Outdoor partner Minimax Ads, on
કહો તો ખરા? હા, આ જોતો કોઈ કે તાવ આવ્યો તો? કાલે ખાલી બસ આમ થોડોક તાવ આવ્યો ને એમાં તો એમાં શરીર ઉતરી ગયું, એમાં શરીર ઉતરી ગયું, આખો દાડો લોહી પી જાય ને. આજ જો એટેસથી કાંઈ દાળ ઢોકરી
हुस्न का मजा आंखों से लीजिए।
હવાના મંડ્યા હતા, મને દાળ ઢોકરી બની આલજે.
हम स्टेज पर चाहेंगे
શું આવ્યું? એવોર્ડ ચાલે છે અહીંયા. ઓહો, હેનિલનું ગીત આવ્યું. તો રોનકે જમી લીધું છે ને અમે નીકળી ગયા છીએ અત્યારે બહાર આંટો મારવા. ના હો, આંટો મારવા નહીં જતા, આ ભાઈ વિડીયો બનાવવા જાય છે એક જગ્યાએ, એટલે મને એવું કહે છે કે તું ચલ, એટલે આપણે બંને સાથે જઈએ, તું ગાડીમાં બેસી રહેજે. હે ને રોનક? ખાલી ગાડીમાં જોડે બેસવા જ લઈ જાય છે કે એકલું એકલું ના લાગે. એક દિવસ રોનક કેવું થયું ખબર, તમે આવી રીતે પૂજારામ વિડીયો બનાવવા જતા હતા અને મેં હું આવી રીતે ગાડીમાં જ બેઠી હતી, મને થોડોક થાક લાગ્યો ને તમારે બહુ વાર લાગી, તો હું આ સીટ છે ને એકદમ આડી કરીને આમ સૂઈ ગઈ અને સૂતા સૂતા મોબાઈલ જોતી હતી, અને તમારી નજર અચાનક ગાડી સામે ગઈ ને તો તમને એમ થયું હાય મેઘલ ક્યાં ગઈ, તો દોડતા ને દોડતા તમે આયા બહાર જોવા અને ગાડીમાં અંદર હું ઊંઘી ગયેલી હતી ને જોયું તો તમે તમે આમ કેવું થઈ ગયું કોને કોણ ઉઠાઈ ગયું.
એ તો તું સીટ આમ લાંબી કરીને ઊંઘી હતી એટલે.
એટલે એટલે જ તો, એટલે પણ એમ આ ગાડીમાંથી મને કોણ ઉઠાઈ જશે, બધાને ખબર કે તમારા વગર મને કોઈ ઝેલી શકે એવું નહીં. સાચી વાત ને?
ખોટી વાત.
ખોટી વાત? તો તો પછી લ્યા ચિંતા કરીને આટલું બધું દોડીને આવ્યા હતા, વળી લઈ ગયો એટલે લઈ ગયો વળી.
એ તો પેલો કેવું હતું, મારા મોબાઈલ ને બધું ભાવ તાર જોડે અંદર હતું એટલે પછી મેં કીધું.
ઓહો, હા, મારા કરતાં વધારે મોબાઈલની કિંમત છે. જુઓ ને, મોબાઈલ બોબાઈલ કંઈ મારા જોડે નહોતું, બસ ખાલી એક આઈફોન હતો મારા જોડે, એના માટે થોડી દોડીને આવ્યા હોય.
એના માટે જ આવ્યો હતો હું.
હમ એવું કંઈ નહોતું. અને જો અમન તો મારા ઢંગઢાર તો જો અમન થોડી કે રેડી નહીં થવા દીધી કે તારે ક્યાં ક્યાંય જવું છે, મને કે તારે ગાડીમાં બે જ રહેવું છે ને, તું ચાલ ને કે જોડે. એટલે અત્યારે અમે જઈએ છીએ પૂજારામાં જ જઈએ છીએ વીડિયો બનાવવા, પણ મારું કંઈ કામ નહીં એટલે હું ગાડીમાં બેસીશ ને રોનક જશે વીડિયો બનાવવા. આમ તો કંઈ મને આંટો મારવા લઈ જાય એવા નહીં હો, આ તો બસ આ જવું છે એટલે જોડે એકલું એકલું ના લાગે ને એટલે.
એવું નહીં બકા, મને એકલું એકલું લાગતું લાગતું જ નહીં.
તો
મને એકલું એકલું લાગે તો આ ગાડીમાં નખાયેલું જ છે આ સિસ્ટમ.
તો
આપણે ગીતો વગાડતો વગાડતો જતો હું.
એવું એવું છે.
આ તો મેં કીધું તું તું કેવું, તારું થોડું મગજ ફ્રેશ થઈ જાય અને મારું મગજ થોડું ઓછું ખાય છે.
હા, હમ કઈ હું તમારા મગજ નહીં ખાતી. આજ તો બેક ટુ બેક મહેમાન આવ્યા છે, નવરા જ નહીં પડ્યા અમે, એટલે થોડીક વાર બહાર નીકળીએ. કંઈ નહીં, કોલ્ડ કોકો કાં તો મેંગો ડોલી ખવડાવી દે ને એટલે પતી ગયું આપણે, હે ને?
હમ મેંગો ડોલી હો, મેંગો ડોલી ખવડાવું તને.
કોલ્ડ
આ હવે ઋતુ જોઈ, બે બે ઋતુ છે.
તે કશું ના થાય,
શું કશું ના થાય, ના ખવાય
મેં તો ખાઉંગી મેંગો ડોલી કા તો કોલ્ડ કોકો, એ તો જોઈએ જ આપણને.
તો ઘર જાઉંગી.
તો ઘર જાઉંગી, ખા કે ઘર જાઉંગી. તો જુઓ અહીંયાથી થોડાક થોડાક દેખાય છે રોનક. એ આ રહ્યા, આ અંદર વીડિયો બનાવવા ગયા છે. હવે રથયાત્રા આવે છે ને તો બધી દુકાનોમાં ઓફર તો આવશે જ, એટલે બસ એ અહીંયા વીડિયો બનાવવા માટે ગયા છે ઓફર માટે ના. તો અત્યારે તો આપણે ગાડીમાં એમનો વેઇટ કરવાનો છે. તો વિડીયોનું શૂટિંગ પૂરું કરીને અમે ઘરે આવી ગયા છીએ અને રોનકે મને ના ખવડાવી ડેરી મિલ્ક, ના ખવડાવ્યું મેંગો ડોલી. હમ પણ હવે આજના બ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો bye bye, good night, take care. ઓય ગુડ નાઇટ.
Good night.
હમ મને ખવડાય નહીં ને મેંગો ડોલી.
ના ખવાય ભાઈ.
હમ એટલે એ બાબતે ઝઘડો બી થઈ ગયો, પણ હવે બોલવું નહીં એમની જોડે. Bye bye.